જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયની, સાંખ્ય યોગની. આ અધ્યાય માત્ર યુદ્ધના મેદાનમાં અર્જુનને નહીં, પરંતુ આપણી દૈનિક જીવનયાત્રામાં પણ પ્રકાશરૂપ બને છે. ચાલો ખૂબ સરળ ભાષામાં સમજી લઈએ કે આ અધ્યાય આપણને શું શીખવે છે. મિત્રો, આપણા જીવનમાં જે દુઃખ, સમસ્યાઓ અને ચિંતાની પરિસ્થિતિઓ આવે છે, એને તો આપણે કોઈ પણ ભોગે રોકી શકવાના નથી. જે કુદરતી તકલીફો, સમસ્યાઓ આવે છે એ તો આપણાથી રોકાવાની નથી. પરંતુ શ્રીમદ ભગવદ્ ગીતામાં એવું કહેવામાં આવ્યું છે કે મનુષ્ય કઈ રીતે તેના ખરાબ સમયમાં, દુઃખોની પળોમાં અને સમસ્યાઓમાં પણ પોતાના મનને કઈ રીતે કાબૂમાં રાખે છે અને પોતાના જીવનને ટકાવી રાખે, એ બધી શિખામણ શ્રીમદ ભગવદ્ ગીતામાં આપવામાં આવી છે. દોસ્તો, તમને જો આ વિડીયો પસંદ આવે તો અમારી વિનંતી છે કે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, કારણ કે તમારા માટે આવા જીવનને લગતા પ્રેરણાદાયક વિડીયો અમે લાવતા રહીએ છીએ. તો અમારો આગ્રહ છે કે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. તો ચલીએ આ દિવ્ય યાત્રાની શરૂઆત કરીએ. પ્રથમ અધ્યાયના અંતે આપણે જોયું કે અર્જુન પોતાના સંશય, દયા અને કરુણાથી એટલો વ્યાકુળ થઈ ગયો કે પોતાના ધનુષ બાણને મૂકીને બેઠો. તે લડવા તૈયાર ન હતો. હવે અધ્યાય બેની શરૂઆતમાં અર્જુન હજી પણ મોહમાં છે અને કાન્હા પાસે શરણમાં આવે છે. તે કહે છે, હે કેશવ, મારું મન ગૂંચવાયું છે. હું સમજી નથી શકતો કે સાચું શું છે. તમારે જ મને સાચો માર્ગ બતાવવો પડશે. આ ક્ષણ મહત્વપૂર્ણ છે, કારણ કે અર્જુન પોતે સ્વીકાર કરી લે છે કે એ પોતે જાણતો નથી અને ગુરુ પાસે શરણ લઈ રહ્યો છે. જીવનમાં પણ આપણે જ્યારે સંકટમાં હોઈએ ત્યારે પોતાના અહંકારને છોડીને સાચા માર્ગદર્શક પાસે શરણાગતિ કરવી જોઈએ. ત્યારે શ્રી કૃષ્ણ હસતા મુખે કહે છે, હે અર્જુન, તું જે દુઃખમાં ડૂબેલો છે એ ક્ષત્રિય માટે યોગ્ય નથી. તું પરાક્રમી છે, યોદ્ધા છે અને તું એ રીતે વાત કરી રહ્યો છે જાણે તું બળહીન મનુષ્ય છે. આ શબ્દો આપણને યાદ અપાવે છે કે જીવનમાં આપણે અનેકવાર એવી પરિસ્થિતિમાં ડૂબીએ છીએ જ્યાં શક્તિ હોવા છતાં નબળાઈ અનુભવીએ છીએ. ત્યારે કોઈ આપણને યાદ અપાવે છે, તું શક્તિશાળી છે, હિંમત રાખ. એ જ સાચું માર્ગદર્શન છે. કૃષ્ણ આગળ સમજાવે છે, સાચું જ્ઞાન તો આ છે, શરીર નાશવાન છે પણ આત્મા શાશ્વત છે. આત્માના જન્મ લે છે, ના મરે છે, એ અવિનાશી છે. આત્મા અમર છે, આત્મા અવિનાશી છે.
આ વિચાર જીવનને બદલાવી દે તેવો છે. જ્યારે આપણો વિશ્વાસ આત્મા પર થાય છે, ત્યારે મૃત્યુનો ડર રહેતો નથી. જ્યારે સમજાય છે કે આત્મા અવિનાશી છે, ત્યારે આપણું ધ્યાન માત્ર કર્તવ્ય પર કેન્દ્રિત થાય છે. આ જ્ઞાન આપણને શીખવે છે, નુકસાન કે મૃત્યુનો ડર રાખવો નહીં. જીવનમાં સાચું કામ કરવા માટે હિંમત રાખવી જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, ક્ષત્રિય તરીકે તારો કર્તવ્ય છે ધર્મ યુદ્ધ કરવું. કર્તવ્યથી પાછું હટવું પાપ છે. માણસે પોતાના સ્વભાવ અનુસાર કર્તવ્ય કરવું જોઈએ. આ જીવનમાં મોટો સંદેશ છે. દરેક માણસે પોતાના કર્તવ્યને ઓળખવું જોઈએ. કર્તવ્ય છોડવું એ જીવનનો સૌથી મોટો પરાજય છે. અમે ઘણીવાર મુશ્કેલી આવતા આપણું કામ, આપણી જવાબદારી છોડવા માગીએ છીએ, પરંતુ ગીતા કહે છે, સાચો માણસ એ છે જે કર્તવ્ય છોડતો નથી. આ અધ્યાયનો સૌથી મોટો સંદેશ એ છે, કર્મ કરો, પરંતુ ફળની આશા રાખશો નહીં. શ્રી કૃષ્ણ કહે છે, કર્મ કરવાનો તારો અધિકાર છે, પરંતુ ફળ પર તારો અધિકાર નથી. આ ઉક્તિ જીવનને બદલી શકે તેવી છે. જો આપણે ફળની ચિંતા ન કરીએ તો કામમાં આનંદ આવે. ચિંતા અને તણાવ ફળની આશાથી આવે છે. નિષ્કામ ભાવથી કામ કરવું એ સાચી ભક્તિ છે. ઉદાહરણ તરીકે, એક વિદ્યાર્થી અભ્યાસ કરે છે. જો એ ફક્ત રિઝલ્ટની ચિંતા કરે તો એ ચિંતામાં રહેશે, પરંતુ જો એ અભ્યાસને આનંદથી કરે તો જ્ઞાન અને સફળતા આપમેળે આવશે. શ્રી કૃષ્ણ કહે છે, સમત્વ જ યોગ છે. એટલે શું? સુખ કે દુઃખ, જીત કે હાર, બધામાં સમાન રહેવું, કારણ કે બંને ક્ષણિક છે. સફળતા આવે તો અહંકાર કરવો નહીં, નિષ્ફળતા આવે તો નિરાશ થવું નહીં. જીવનમાં સાચો યોગી એ છે જે દરેક પરિસ્થિતિમાં સ્થિર અને શાંત રહે છે. જ્ઞાન અને સંન્યાસ વિશે શ્રી કૃષ્ણ કહે છે, કૃષ્ણ અર્જુનને જ્ઞાનનો રસ્તો પણ બતાવે છે અને આગળ કહે છે કે જ્ઞાની માણસ ઇન્દ્રિયોને કાબૂમાં રાખે છે, મનને કાબૂમાં રાખે છે, એ જ સાચો સાધક છે. આ આપણને શીખવે છે કે સાચી જીત બહારના દુશ્મન પર નહીં, પરંતુ અંદરના મન પર છે. જે મનને જીતી જાય છે એ દુનિયા જીતી લે છે. અધ્યાય બે આપણને શીખવે છે, આત્મા અવિનાશી છે, એટલે જીવનને ભય વગર જીવો, કર્તવ્યને છોડી દો નહીં. મુશ્કેલી આવે તો પણ તમારું કામ કરતા રહો. નિષ્કામ ભાવથી કર્મ કરો, ફળની આશા વગર. સમત્વ રાખો, અર્થાત સુખ દુઃખમાં સ્થિર રહો. મનને જીતો એ સૌથી મોટી જીત છે. મિત્રો, ગીતાનો બીજો અધ્યાય આપણને જીવવાનો માર્ગ બતાવે છે. અર્જુનનું સંકટ આપણું સંકટ છે, પરંતુ શ્રી કૃષ્ણનો ઉપદેશ આપણો ઉદ્ધાર છે.
આત્મા અમર છે, કર્તવ્ય સૌથી મોટું ધર્મ છે અને નિષ્કામ ભાવથી કરેલું કર્મ જ સાચો યોગ છે. આ અધ્યાય જો હૃદયમાં ઉતારી લઈએ તો જીવનમાં કોઈ પણ સંઘર્ષ મોટો લાગશે નહીં. દોસ્તો, આની સાથે જ આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયમાં. ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલીમાં, જય શ્રી.